નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, ખાસ કરીને આજે ગુજરાતીઓ માટે સૌથી મોટા અગત્યના સમાચાર. સૌથી મોટું અપશુકન, 274 લોકોના મોત, હાહાકાર. મુખ્યમંત્રીએ કર્યો સૌથી મોટો કડકમાં કડક નિર્ણય. આજના સૌથી અગત્યના સમાચાર. તો ચોમાસું, ભારે વરસાદ, પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી જાણી લેજો. રેલવે વિભાગે તત્કાલ ટિકિટને લઈને નવો ફેરફાર જાહેર કરી નાખ્યો, જાણી લેજો. મહિલાઓ હવે gujarat સરકારનો સૌથી મોટો નિર્ણય વગેરે સૌથી મોટા આજના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રો માટે આજે સમાચાર, ચોમાસા પહેલાં વરસાદ પડશે. પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી નાખી છે. હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીએ કીધું છે કે અરબ સાગર સક્રિય થઈ ગયો છે. અરબ સાગરના કરંટને કારણે 16 જૂનથી ચોમાસું ધીમે ધીમે આગળ વધશે. એટલે અરબ સાગરની અંદર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. 16 તારીખથી ચોમાસું હવે આગળ વધશે, gujarat તરફ આવશે. મોન્સૂન બ્રેકની સ્થિતિને કારણે ચોમાસું રૂકી ગયું હતું, તેથી ચોમાસું 16 તારીખે હવે સક્રિય થવાનું છે અને 20 જૂન સુધીમાં ગુજરાતની અંદર પ્રવેશ કરશે. એટલે 20 તારીખ સુધીમાં ગુજરાતની અંદર ચોમાસું પ્રવેશવાનું છે. પરંતુ સૌથી મોટી આગાહી એ પણ કીધી છે કે આ 20 તારીખ પહેલાં પણ, એટલે કે ચોમાસા પહેલાં પણ ગુજરાતની અંદર વરસાદ પડવાનું છે. ચોમાસું ભલે મોડું આવે, પરંતુ આજે 15 તારીખથી લઈને 20 તારીખ સુધીમાં દક્ષિણ gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં તીવ્ર થંડરસ્ટોર્મ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. એટલે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની છે. તેથી દક્ષિણ ગુજરાતના જેટલા પણ ભાગો હોય, વલસાડ, સુરત, નવસારી, તાપી, આ તમામ ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના તમામ ભાગો, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, આ બધા ભાગોની અંદર ભારે વરસાદ થવાની પણ આગાહી કરવામાં આવી છે. તો ચોમાસું 20 તારીખ સુધીમાં ગુજરાતની અંદર પ્રવેશવાનું છે. આપણા હવામાન વિભાગનો મેપ પણ મિત્રો જોઈ લઈએ. આ મેપ મુજબ તમે જોઈ શકો છો કે ચોમાસું અત્યારે હજી પણ આ મહારાષ્ટ્ર તરફ જ દેખાતું જોવા મળે છે. ધીમે ધીમે આગળ આવશે. દક્ષિણ ગુજરાતની અંદર 15 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. 20 તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળશે. તો 20 સુધીમાં મધ્ય gujarat, સૌરાષ્ટ્રમાં ચોમાસું આવવાનું છે, પણ એના પહેલાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની છે, જેથી ગુજરાતના દક્ષિણના ભાગોમાં ભારે વરસાદ પડશે. ત્યારે મિત્રો આજે 15 તારીખે ક્યાં ક્યાં વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરી છે એ પણ મિત્રો જાણીશું, પણ એ પહેલાં આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર ઉપર નજર કરી લઈએ. અપશુકન થઈ ગયું છે, મોટી મોટી વિનાશક ઘટનાઓ બની છે. સૌથી અગત્યના સમાચાર, આ 2025નું વર્ષ ચાલી રહ્યું છે ત્યારે ભારતની અંદર અનેક વિનાશક ઘટનાઓ આવી છે, જેમાં આપણે જોયું કે જમ્મુ કાશ્મીરની અંદર પહેલગામમાં આતંકવાદી હુમલો થયો, ત્યારબાદ પાકિસ્તાન સાથે આપણું યુદ્ધ થયું, બેંગલુરુની અંદર આઈપીએલમાં જ્યારે બેંગ્લોરની જીત થઈ ત્યારે પણ મોટી દુર્ઘટના સર્જાઈ હતી. મહાકુંભમાં તાજેતરમાં જે ભાગદોડ થઈ હતી, કુંભના મેળાની અંદર જે લોકોનું મોત થયું છે, મુંબઈમાં ટ્રેન દુર્ઘટના થઈ હતી ને હવે મિત્રો અમદાવાદની અંદર એર ઇન્ડિયા વિમાનની સૌથી મોટી દુર્ઘટના, આ બધો એક અપશુકનનો સંકેત માનવામાં આવે છે. કયું અપશુકન થયું હતું તમામ મિત્રોને ખબર હશે કે જગન્નાથપુરી મંદિર જે પુરીની અંદર આવેલું છે, આ મંદિરની ધજા ઉપાડીને ગરુડ જોવા મળ્યું હતું. આ ગરુડ તમે મિત્રો આવો વિડીયો તમે જોયો હશે એ સમયે, એટલે કે એપ્રિલ 2025નો આ વિડીયો છે. એપ્રિલ મહિનાની અંદર જગન્નાથપુરી મંદિરમાંથી ધજા ઉપાડીને ગરુડ લઈ જતું હતું, જેને અપશુકનની ઘટના ત્યારે પણ માનવામાં આવી હતી. આ વિડીયો ફરીથી હવે ચર્ચામાં આવી ગયો છે. અત્યારે પણ આ વિડીયો હવે વાયરલ જોવા મળી રહ્યો છે. આ ઘટનાને અપશુકનની ઘટના માનવામાં આવે છે. તો જગન્નાથપુરીની અંદર જે થયું એને જ કારણે આ મોટી મોટી વિનાશક ઘટનાઓ 2025માં જોવા મળી છે એવું લોકો માને છે. તો સૌથી અગત્યના સમાચાર હતા. ત્યારે મિત્રો હવે શું શું કામગીરી આગળ થઈ રહી છે? મિત્રો વિમાન જ્યારે ક્રેશ થયું ત્યાર પછી હવે મૃતદેહોને સોંપવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. લોકોના ડીએનએ તપાસવામાં આવી રહ્યા છે. ધીમે ધીમે ડીએનએની ચકાસણી કરીને તેમના પરિવારજનોને મૃતદેહો સોંપવામાં આવી રહ્યા છે. તો અમદાવાદ પ્લેન ક્રેશમાં હવે ડીએનએના રિઝલ્ટ ધીરે ધીરે આવી રહ્યા છે, જેના બાદ હવે મૃતદેહોને પરિવારજનોને સોંપવાની કામગીરી કરવામાં આવશે. જોકે પરિવારજનોને મૃતદેહ આપવાનું શરૂ થઈ ગયું છે. સરકાર દ્વારા પરિવારજનોને ખાસ પ્રકારની સુવિધા પણ આપવામાં આવી રહી છે. દરેક પરિવાર દીઠ એક એક પોલીસ કર્મીને મદદ માટે મૂકવામાં આવ્યા છે.
મૃતકોના પરિવારોને રહેવા જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કોઈ વિદેશી નાગરિક હોય તો એના મૃતદેહો મોકલવાનો સંપૂર્ણ ખર્ચ gujarat સરકાર દ્વારા ઉઠાવવામાં આવશે અને સ્થાનિકોના મૃતદેહોને વતન લઈ જવા માટે, પોતાના ઘરે લઈ જવા માટે સબવાહિની વ્યવસ્થા સરકાર દ્વારા કરી આપવામાં આવશે. તો પરિવારજનોને વ્યવસ્થા સોંપવામાં આવી છે. તો મિત્રો, આ તરફ વિજય રૂપાણીની પણ અંતિમ વિદાય થવાની છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન બાદ એમના પરિવારજનોએ એમની અંતિમ વિધિ રાજકોટમાં જ કરવાનો નિર્ણય લીધો છે. ડીએનએ મેચ થયા બાદ તેમના દેહને ગાંધીનગરથી રાજકોટ લાવવામાં આવશે, જ્યાં તેમનો સંપૂર્ણ રાજકીય સન્માન આપવામાં આવશે અને ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવશે. જો મિત્રો 15 જૂન એટલે કે આજે અંતિમ વિધિ થશે તો સોમવારે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે પ્રાર્થના સભા એટલે કે બેસણું પણ યોજવામાં આવશે. તો વિજય રૂપાણીની અંતિમ વિદાય આજે થવાની છે એવા મોટા સમાચાર મળ્યા છે. તો મિત્રો, આ તરફ ગુજરાતની અંદર સૌથી મોટો કડક નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ મિત્રો ચેતી જજો, ગુજરાતમાં જે ગેરકાયદેસર લોકો લેતા હશે એવા લોકોને ઘર ભેગા કરી નાખવામાં આવશે. ગુજરાતમાં નાગરિકોની સલામતી વધુ મજબૂત બનાવવા માટે હવે gujarat સરકાર દ્વારા સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. શું નિર્ણય લીધો છે તમામ મિત્રો જાણી લેજો. હવે નોકરીદાતાઓ એમના કામદારોના ઓળખ દસ્તાવેજોની નકલો પોલીસને સોંપવાની રહેશે. એટલે જેટલા પણ નોકરીદાતા હશે, દુકાનદારો હશે, પોતે મજૂરો રાખ્યા હોય, કામદારો રાખ્યા હોય, નોકરો રાખ્યા હોય, તેમના દસ્તાવેજો તમારે લેવાના છે અને તમારે પોલીસ સ્ટેશનને સોંપવાના રહેશે. તમામ લોકોને ફરજ પાડવામાં આવી છે. gujarat સરકારે કડક આદેશ આપી દેવામાં આવ્યો છે. પછી ભલે કંપની હોય, પાનની દુકાન હોય, મજૂર કોન્ટ્રાક્ટર હોય અથવા તો ઘરે તમે નોકર રાખતા હોય, બધા લોકોએ પોતે રાખેલા નોકરો અને કામદારોના દસ્તાવેજો લેવાના છે અને પોલીસ સ્ટેશનમાં તમારે ફરજિયાત રજૂ કરાવવાના રહેશે. તો gujarat સરકારનો સૌથી મોટો નિર્ણય, કડકથી કડક આદેશ આપી દેવામાં આવ્યો છે. તો મિત્રો, રેલવે વિભાગે પણ હવે તત્કાલ ટિકિટને લઈને સૌથી મોટો ફેરફાર કર્યો છે. બુધવારે એક મોટો નિર્ણય લેતા રેલવે મંત્રાલયે કીધું છે કે હવે વપરાશકર્તાઓ આધાર ઓથેન્ટિફિકેશન વિના તત્કાલ ટ્રેન ટિકિટ બુક કરાવી શકશે નહીં. આ સૌથી મોટો ફેરફાર જુલાઈ 2025થી લાગુ કરવામાં આવશે, એટલે આવનારી 1 જુલાઈથી આ નવો નિયમ લાગુ થઈ જવાનો છે. હવે તમારે તત્કાલ ટિકિટ બુક કરાવવી હોય તો તમારે મોબાઈલ નંબર નાખવો પડશે, જે આધાર કાર્ડ નંબર સાથે લિંક હશે એ આધાર નંબર નાખશો એટલે તમારા મોબાઈલની અંદર ઓટીપી આવશે. એ ઓટીપી તમે નાખશો ત્યાર પછી તમે તત્કાલ ટિકિટ બુક કરાવી શકશો. હવે એજન્ટો જે ખોટા ખોટા એક સાથે લાટ બધી ટિકિટ બુક કરાવી લે છે એ હવે બધું જ બંધ થઈ જવાનું છે. આ સૌથી મોટા સમાચાર, એજન્ટોને મોટો ઝટકો લાગશે, ગ્રાહકોને મોટો ફાયદો થવાનો છે. તો આ સિસ્ટમ દ્વારા રેલવેના વાસ્તવિક વપરાશકર્તાઓને જરૂર પડે કન્ફર્મ ટિકિટ મેળવવામાં મદદ થવાની છે. ગ્રાહકો હવે કન્ફર્મ ટિકિટ લઈ શકશે અને એજન્ટો ખોટી ટિકિટો લઈને કાળાબજારી કરતા હોય એ બધું જ હવે બંધ થઈ જવાનું છે. મોટા સમાચાર. અને આની સાથે સાથે બીજો નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે જે અધિકૃત એજન્ટો હશે એમણે પોર્ટલ ખુલ્યાના 30 મિનિટ પછી જ તત્કાલ ટિકિટ બુક કરાવી શકશે. એટલે કે એસી ક્લાસમાં 10 વાગ્યાનો ટાઈમ હોય તો એજન્ટોને 10:30 ટિકિટ બુક થશે અને સ્લીપર ક્લાસમાં 11 વાગ્યાનો સમય તત્કાલ ટિકિટનો હોવાથી 11:30 એજન્ટો ટિકિટ બુક કરાવી શકશે. તો રેલવે વિભાગ દ્વારા સૌથી અગત્યનો તાત્કાલિક ધોરણે આ તત્કાલ ટિકિટનો મોટો નિર્ણય કર્યો છે. એજન્ટોને મોટો ઝટકો લાગવાનો છે, ગ્રાહકોને મોટો ફાયદો થવાનો છે. આ મિત્રો રેલવે વિભાગ દ્વારા આખું રૂલ્સ પણ જાહેર કર્યો છે, મિત્રો જોઈ શકો છો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓ માટે gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે મહિલાઓ પણ રાત્રે કામ કરી શકશે. સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગુજરાતમાં કોર્પોરેટ અને ઔદ્યોગિક એકમોમાં હવે સાંજના 7 વાગ્યા પછી અને સવારના 6 વાગ્યા પહેલાં, એટલે કે રાત્રિ દરમિયાન પણ મહિલા શ્રમિકોને નોકરી કરવાની સ્વતંત્રતા મળશે. સૌથી અગત્યના સમાચાર, રાજ્યના શ્રમ અને રોજગાર વિભાગે શુક્રવારે પરિપત્ર જાહેર કર્યો હતો, જેમાં કીધું કે હવે સ્ત્રી શ્રમયોગીઓને પણ રાત્રિ પાળીમાં કામ કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. એટલે સ્ત્રીઓ, મહિલાઓ પણ રાત પાળીમાં કામ કરી શકશે. આ સૌથી મોટો આદેશ આપવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આધાર કાર્ડને લઈને અગત્યના સમાચાર મળ્યા છે. આધાર કાર્ડમાં મફત અપડેટ કરવાની તારીખને ફરીવાર લંબાવી દેવામાં આવી છે. આધાર કાર્ડમાં મિત્રો 14 જૂન 2025 છેલ્લી તારીખ હતી, એને એક વર્ષ લંબાવીને હવે 14 જૂન 2026 કરવામાં આવી છે. એટલે એક વર્ષ સુધી આધાર કાર્ડમાં તમે મફતમાં અપડેટ કરી શકશો. તમે ઓનલાઈન તમારી જાતે તમારું સરનામું ફેરવી શકશો અને પિતાનું નામ ફેરવવા માગતા હોય તો એ પણ તમારી જાતે ફેરવી શકશો. આ માટે તમારે કોઈ પણ ચાર્જ દેવાનો થશે નહીં. 14 જૂન 2026 સુધી હવે મફતમાં અપડેટ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે હવામાન વિભાગે 15 તારીખે કયા કયા વિસ્તારમાં આગાહી જાહેર કરી છે. ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યા છે. તમામ મિત્રો જાણી લેજો. સૌ પ્રથમ ઉપરના વિસ્તારો જે ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, દાહોદમાં યલો એલર્ટની આગાહી આજની તારીખમાં કરવામાં આવી છે. ભરૂચ, સુરત, નર્મદા, તાપી અને ડાંગ આ તમામ વિસ્તારમાં યલો એલર્ટ છે. તો સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમરેલી, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ, ભારે વરસાદની આગાહી છે. તો નવસારી, વલસાડની અંદર પણ ઓરેન્જ એલર્ટ, ભારે વરસાદની આજે આગાહી કરવામાં આવી છે. તો આજે 15 તારીખના રોજ મધ્યમ અને ભારે વરસાદની આગાહી થઈ ગઈ છે. મોટા સમાચાર. તો આ તરફ મિત્રો વ્યાજખોરો સાવધાન થઈ જજો, કડક એક્શન લેવામાં આવશે. રાજ્યમાં નિર્દોષ લોકો, નિર્દોષ નાગરિકોને રંજાડતા વ્યાજખોરો સામે હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશથી રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા કડક સૂચના આપી દેવામાં આવી છે. કડક એક્શન, આકરા પગલાં લેવાના મોટા સૂચના આપવામાં આવી છે. દેશભરની અંદર ઇતિહાસમાં પ્રથમ વખત gujarat પોલીસ દ્વારા વ્યાજખોરોની મિલકતોને જપ્ત કરવામાં આવી છે. જે નાગરિકોને વ્યાજથી લૂંટી રહ્યા છે, નાગરિકોને રંજાડી રહ્યા છે, એવા તમામ વ્યાજખોરોની મિલકતને જપ્ત કરી લેવામાં આવી છે. તો વ્યાજખોરોની ખેર નથી, gujarat સરકારનો સૌથી કડક આદેશ આપવામાં આવ્યો છે. તો મિત્રો આ તરફ પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે આવશે? મોટા સમાચાર. અત્યાર સુધી જેટલા પણ હપ્તા જાહેર કર્યા છે એના ઉપર આપણે નજર કરીએ તો દરેક હપ્તો 4 મહિનાના ગાળાની અંદર આવે છે. ત્યારે આ વખતે 4 મહિના પછી એટલે કે જૂન મહિનાની અંદર 20મો હપ્તો આવે એવી શક્યતા છે.
આ જૂન મહિનો એટલે કે ચાલુ મહિનાની અંદર જ 20મો હપ્તો આવશે એવી મોટી શક્યતા જોવા મળી છે. જોકે આ તારીખ અંગે સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ આપણે જે અત્યાર સુધીના હપ્તા આવ્યા છે એને લઈને માહિતી મળી છે કે આ જૂન મહિનાની અંદર જ 20મો હપ્તો જાહેર થઈ શકે છે. તો મિત્રો, આ હતા આજના મોટા અગત્યના, ખૂબ અગત્યના સમાચાર, દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.